ઘણી વખત ગુનેગારો પોતાનો ગુનો કરી છુપાઈ જતા હોય છે અને તેમ સમજતા હોય છે કે પોલીસને આ બાબતની કોઈ પણ પ્રકારની ખબર પડી નથી, પરંતુ તમારો કરેલો આ ગુનો છે તે ઘણા વર્ષો પછી પણ ઉકેલાતો હોય છે. આવો જ એક હત્યાનો ભેદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે, જેની હત્યા થઈ હતી બે વર્ષ પહેલા. આ પગેરું કેવી રીતે ગોત્યું, આ હત્યા કેમ થઈ, આ હત્યાનું જવાબદાર કારણ શું હતું તેની વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તૌફિક ઘાંચી. પ્રેમ કેટલો આંધળો હોય છે એનાથી સર્વશ્રેષ્ઠ ઉદાહરણ આનાથી કોઈ બીજું મોટું નહીં હોય. કેમ કે એક પતિ પત્ની હતા જે ઘણા સમયથી સાથે રહેતા હતા, પરંતુ આ પત્નીને તેના જ મોહલ્લામાં રહેલા એક વ્યક્તિ સાથે પ્રેમ થાય છે અને ત્યારબાદ પોતાના પતિની હત્યાનો પ્લાન ઘડે છે. આવી જ એક હત્યાનો પ્લાન બે વર્ષ પહેલા જે થઈ હતી તેનો પ્લાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે વર્ષ બાદ ઉકેલી નાખ્યો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જે ડીસીપી છે ચૈતન્ય માંડલિક, તેઓએ પણ પ્રેસ કરી હતી અને તેઓએ શું વિગતે કહ્યું તે પહેલા આપ સાંભળો.
કે એક મહેરબાન ખાન છે, એની લાશ જે દોઢ વર્ષ પહેલાં રિવરફ્રન્ટ ઈસ્ટમાં મળી હતી, એનો મર્ડર એની પત્ની તેમજ એના પ્રેમી એમને મળીને કર્યું છે. એ એમની પૂછપરછ કરતા એ મુરાદ તુર્ક અને સાયરા ખાતુન, એની પૂછપરછ કરતાં એમને કબૂલ્યું કે એમનો પૌને દો વર્ષથી પ્રેમ સંબંધ હતો અને એમનો પતિ એમના વચમાં આવતો હતો અને ઝઘડ વારંવાર ઝઘડા કરતો હતો. એટલે એમને એક રાતના દિવસે દેઢ દોઢ વર્ષ પહેલાં રાતના દિવસે કોફીનને ગેનની ગોળી ભેળસાવી એમને અનકોન્શિયસ કરી દીધો હતો અને એના પછી રસ્સા વડે એમનો ગળો દબાવી મૃત્યુ એમનો નિપજાયેલો હતો. એના પછી વાસના બ્રિજ સુધી એ મુરાદના ગાડી ઉપર જે યામાહા બાઇક છે એના ઉપર લઈ વાસના બેરેજના ત્યાં એ એને લાશને ફેંકી આવ્યા હતા અને લાશ ઉપર એ લાશ ઓળખાઈ ના જાય અને જલ્દી એને ઓળખાણ ના થાય અને શોધખોળ ના થાય એ માટે એમને ઝાડી ઝાકરા એના ઉપર નાખી દીધા હતા અને એટલે જે લાશ છે એને બહુ ખરાબ પરિસ્થિતિમાં મળી હતી. અને એના માટે રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં એક એડીનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો અને કાલના દિવસે એક મર્ડરનો ગુનો ત્રણસો દો દોસો એક નો ગુનો રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયું છે.
સાહેબ, આ હત્યાના આરોપો કઈ રીતે અંજામ આપ્યો, શું પ્લાનિંગ બનાવ્યું હતું, કેટલા વાગે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો?
એ રાતના સમયે જ્યારે મુરાદ તુર્ક અને મહેરબાન ખાન બંને કોફી પીતા હતા, ત્યારે એમની પત્નીએ, મહેરબાન ખાનના પત્નીએ કોફીમાં એને ગોળી મળાવી દીધી અને અનકોન્શિયસ કરી નાખ્યા પછી લગભગ રાતના સાડે ચાર વાગ્યાના આસપાસ આ બનાવ બનેલ છે અને સાડે ચાર વાગ્યાના આસપાસ મર્ડર કરી એમને ઝાડી ઝાકરામાં રિવરફ્રન્ટ જે નદીના કિનારે છે ત્યાં ફેંકી દીધો છે હતો.
સાહેબ, કેટલા વર્ષનું લગ્ન જીવન ને બાળકો છે આ લોકોનું?
એ લાંબા ગાળાનું લગ્નગાળો છે એમનો અને એ મૂળ યુપીના રહેવાસી છે. યુપીથી અહીંયા આવ્યા હતા અને ત્રણેય ત્રણેય જે મારનાર બે અને જે મરણ જનાર છે એ ત્રણેય યુપીના રહેવાસી છે અને અત્યારે દાનલીમડા વિસ્તારમાં રહેતા હતા.
સાહેબ, મૃતકનો સાહેબ, મૃતકનો બેકગ્રાઉન્ડ શું છે, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે અને આ લોકોના પ્રેમ સંબંધ કેટલા સમયથી હતા?
બંને જે આરોપી અને મરણ જનાર છે એ બધે છૂટક મજૂરી કરતા હતા, બહુ મોટું કામ કરતા નતા. અને જે જે મરણ જનારની વાઈફ છે એ હાઉસવાઈફ જ છે અને એ પૌને બે પૌને દો બે વર્ષથી એ પ્રેમ સંબંધ એમનો હતો.
સાહેબ, આ લોકો હત્યા કર્યા બાદ કઈ જગ્યાએ ભાગી ગયા હતા કે અહીંયા જ રહેતા હતા કે એમનું શું સામાન્ય જીવનમાં ફેરફાર શું હતો?
હત્યા કર્યા બાદ એ સામાન્ય એમનું જીવન હતું. એમને શરૂઆતમાં લાગ્યું કે એ પકડાઈ જશે, પણ છેલ્લા એક સવા વર્ષથી એ બિલકુલ જ બિંદાસ થઈ ગયા હતા.
સાહેબ, આ લોકોએ ફરિયાદ દાખલ કરી હતી, ગુમ થઈ ગયા છે કે એવું કંઈ?
ગુમ જાણવા જોગ એમની પત્નીએ એને દાખલ કરી હતી. પોલીસને ગુમરાહ કરવા માટે અને બે માર્ગે દોડવા માટે એને ગુમ જાણવા જોગ દાખલ કરી હતી.
સર, દોઢ વર્ષ પછી ગુનો ડિટેક્ટ કઈ રીતે થયો? કઈ રીતે ખબર પડી કે હત્યા થયેલી છે?
મેન્યુઅલ ઇન્ફોર્મેશન દ્વારા ઇન્ફોર્મેશન મળી હતી પીએસઆઈ એ કે પઠાણને. એના પછી વધુ પૂછપરછ કરતા, આરોપીઓને પૂછપરછ કરતા એમને કબૂલ્યું હતું કે એમને મર્ડર કર્યું છે. એના ઉપરાંત જે લાશ છે, લાશનો ફોટો બતાવતા કપડા ઉપરથી એને પ્રેમિકા અને જે મુરાદ છે એને ઓળખી બતાવ્યો હતો કે આ જે મરણ જનાર મુરા મહેરબાન ખાન જ છે.
પરંતુ આ પત્ની પોતાના પ્રેમીને પામવા માટે એવી આંધળી બની કે પોતાના પતિનું જ કાસળ કાઢી નાખ્યું અને તેને વિચાર ના આવ્યો કે પોતાનો માળો વિખેરાઈ જશે. હવે તો આ બંને આરોપીઓ જેલના હવાલે થશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.